ધરમપુરના કાંગવીમાં માન નદીનો લો લેવલ બ્રિજ ઉપરથી બાઇક લઈને જતો યુવક સાથે શું બન્યું? ધરમપુર અને ઉપરવાસમાં ભારે વરસાદને કારણે તાલુકાના 25 જેટલા નદી તટ વિસ્તારના લો લાઇન માર્ગો બંધ કરવામાં આવ્યા હતા. યુવક રોજ અન્ય માર્ગેથી અવરજવર કરતો હતો. શોર્ટકટ મારવા જતાં હોમગાર્ડ જવાને તેને અટકાવ્યો હતો, છતાંય તે બાઇક લઈને આગળ વધ્યો અને માન નદીના વહેતા પાણીમાં તણાઈ ગયો હતો. ધરમપુર તાલુકામાં શેરીમાળ અને કાંગવીને જોડતા લો લેવલ બ્રિજ ઉપરથી એક 22 વર્ષીય યુવક તણાઈ ગયો હતો. યુવક બાઇક સાથે તણાઈની જાણ થતાં સ્થાનિક આગેવાનો, ધરમપુર પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી. પાણીનું વધુ વહેણ હોવાથી રવિવારે સવારે એનડીઆરએફની ટીમ અને પારડીના ચંદ્રપુરના તરવૈયાઓને રેસ્ક્યુની જવાબદારી સોંપવામાં આવી હતી. જે યુવકની લાશ 24 કલાક બાદ આસુરા ચેકડેમ પાસેથી મળી આવી છે. યુવકના પિતાએ જણાવ્યું કે તેમનો પુત્ર રોજ અન્ય માર્ગેથી અવરજવર કરતો હતો. જોકે શોર્ટકટ રસ્તો હોવાથી તે આ માર્ગે ગયો હશે અને તણાયો હોવાનું અનુમાન તેમણે લગાવ્યું. ધરમપુર પોલીસે લાશનો કબજો લઈ આગળની તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.